સોજિત્રા તાલુકાની પીપળાવ એમ એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિનની ઉજવણી એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. આરંભે ભારતીય સાહિત્ય પરિષદ સોજિત્રા એકમ અધ્યક્ષ શૈલેષ પરમારે આમંત્રિતોને આવકાર્યા હતા. સમારોહ અધ્યક્ષ ડોક્ટર પારુલ અમિત પખુડી, મુખ્ય મહેમાન પદે સાહિત્યકાર ડોક્ટર આર પી પટેલ, કેળવણીકાર ડોક્ટર પિનાકિન યાજ્ઞિક, ડોક્ટર જિગ્નેશ ઠક્કરભાઈ કાકા, સરકારી વાણિજ્ય કોલેજ શિક્ષણવિદ હસમુખભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ ભટ્ટ, પરમાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઠાકોરભાઈ વાઘેલા અને વક્તા તરીકે લેખક નરેન્દ્રભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થોએ પ્રાસંગિક ઉદ્બોધનમાં માતૃભાષાની મહત્વતા રજૂ કરી હતી. પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ દ્વારા ડોક્ટર આરપી પટેલને વસુંધરા ઋષિ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ સમારોહમાં બસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, પંદર શિક્ષકો અને પંદર જેટલા આમંત્રિતો હાજર રહ્યા હતા. સભા સંચાલન લેખિકા ઉર્વી પંચાલે અને આભાર વિધિ હસમુખભાઈ પ્રજાપતિએ કરી હતી અને સ્થળ સંચાલક તરીકે હાર્દિકભાઈ વેદ ઉપસ્થિત રહ્યા હતા અને સાહિત્ય અકાદમી અધ્યક્ષ ભાગ્ય ભાગ્યેશભાઈ જહાનો આભાર વ્યક્ત કર્યો હતો. Nitesh Maida, the mirror news.
એ પણ તમે જાણો છો. ત્યારે ફરી પાછું આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ તરફ પાછા વળવાનો સમય છે. મારી તમારી ચાર માં છે. તમે કહો ચાર માં કેવી રીતે? એક તો તમને જે જન્મ આપણને આપે છે, જેની કુખે તમે મેં જન્મ લીધો છે, એ આપણી માતા છે. ત્યાર પછી જન્મ આપ્યા પછી ગર્ભગુથીમાંથી જે આપણને ભાષા મળે છે મા દ્વારા, પહેલો અક્ષર બાળક બોલે બા બા બા. આ બા શબ્દ એ કયો ગુજરાતી ભાષાનો શબ્દ છે. એટલે માતૃભાષા, મા પછી આવે માતૃભાષા, માતૃભાષા પછી આવે માતૃભૂમિ. જે ધરતી પર તમે મેં જન્મ લીધો છે, ઉછેર કર્યો છે, પોષણ મેળવ્યું છે. દોસ્તો, તમે જે સંસ્થામાં ભણો છો, જ્યાંથી શિક્ષણ મેળવો છો, આ સંસ્થા પણ આપણી માં છે કે જ્યાંથી તમે અહીંથી મેળવીને આગળ વધવાના છો. તે.
તરતું થઈ જાય અને પછી જ્યારે ઘરડા થઈએ ત્યારે બાળકને એમ કહીએ કે જાને બેટા, જઈને મારા માટે સફરજન લઈ આવ ને, તો એ ટામેટા લઈને આવે, એ ગોઠા ખાય કે સફરજન, મમ્મીએ તો મને એપલ શીખવાડ્યું હતું. તો આ આપણે અંગ્રેજીને વિરોધી નથી, પણ આપણે આપણી માતૃભાષાને સાચવવાની છે. અને મને તો એટલો વિશ્વાસ છે કે આટલા બધા વિદ્યાર્થીઓને જોઈને કે એક ગુજરાતી જો દસ જણ સાથે પણ ગુજરાતી બોલશે ને, તો ગુજરાતીની જે અમને ગુજરાતી ભાષા વિસરાઈ જશે એની જે ચિંતા છે ને, એ ચિંતા મટી જશે, હળવી થઈ જશે. અને આપણે આજે માતૃભાષા દિવસ છે એટલે માતૃભાષાની જ વાત ઘણા બધા, મતલબ ઘણા ટાઈમથી આપણે બધાને સાંભળીએ છીએ, તો આપણે પરીક્ષાની વાત કરવી છે થોડી.
કે પરીક્ષાથી બીક લાગે બધાને. પરીક્ષાનો હાવ, હવે માર્ચ મહિનો આવશે એટલે પરીક્ષાની બીક લાગવાની ને, લાગશે ને? પછી તમારા શિક્ષક તમને પાંચ વાર લખવા આપે, પેપર અઘરું થાય તો હું તમારા જેવી ઓડિયન્સ છે તો પરીક્ષાનો હાવ ખતમ કરવા માટે એક વાત કહું છું કે જો આ બધી બહુ જ બધી પરીક્ષાઓ આવશે, એવું નથી કે અમે અહીંયા ઊભા છીએ તો અમારા જીવનમાં પરીક્ષાઓ નથી. આગળ વધવા માટે જીવનમાં, પર્સનલ લાઈફમાં પણ બહુ જ બધી પરીક્ષાઓ આવશે. તો જો અઘરા લાગે પેપરને, જો અઘરા
માધ્યમમાં ભણવું જોઈએ. તો તે વખતે સાહેબે કહ્યું કે અમે આખા વર્લ્ડના આંતરરાષ્ટ્રીય કેળવણીકારો ભેગા થયેલા અને આ મુદ્દાની ચર્ચા કરેલી, ત્યારે એવું નક્કી થયેલું કે જે ભાષામાં, અગાઉ આ સાહેબ પણ કહી ગયા, અહીંયાથી પણ કહી ગયા કે જે ભાષામાં તમને સ્વપ્ન આવે એ માધ્યમમાં ભણવાનું. ગુજરાત વાળાને ગુજરાતીમાં સ્વપ્ન આવે, રાજસ્થાન વાળાને રાજસ્થાનીમાં આવે, ઉત્તર પ્રદેશ વાળાને હિન્દીમાં આવે, દક્ષિણમાં કન્નડ ભાષામાં આવે. એટલે જે ભાષામાં તમને સ્વપ્ન આવે એ માધ્યમમાં ભણવાનું. વિષય બધા મોડે કરો, તૈયાર કરો, બધી જ ભાષા તૈયાર કરો, પણ ભણવાનું એકથી આઠ ધોરણ ગુજરાતી માધ્યમમાં, માતૃભાષામાં. અને એમાં પણ કહું કે આરટીઈ બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે નેશનલ એજ્યુકેશન પોલિસી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRRor NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.